અરે આ શું થઈ ગયું છે, મારે રખાઈ ગઈ છે લગાતાર દસ દિવસની ચેલેન્જ. એની ચેલેન્જ કઈ રીતના છે અને શું કહેવાય, દસ દિવસ લગાતાર છે તો એ ચેલેન્જમાં શું હશે એનું કાંઈ નક્કી ન કહેવાય. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં તો છો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. અને આપણે રાખેલી છે દસ દિવસની ચેલેન્જ. હવે લગાતાર દસ દિવસની ચેલેન્જમાં કઈ રીતનું હશે કાંઈ અંદાજો નથી, પણ હવે દસ દિવસ છે ને એ લાગત એક વિડીયોમાં એ દસ દિવસ લેવાના છે આપણે. તો એ ચેલેન્જ કઈ રીતના હશે કોઈ અંદાજો નથી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો કે કઈ રીતના ચેલેન્જ હશે એ વિડીયોના એન્ડમાં અથવા તો વચ્ચે ગમે ત્યારે હું કહેવાનો છું, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, આજે છે પહેલું નોરતું, એટલે નવરાત્રિની બધાને હાર્દિક શુભકામના પહેલાં તો. અને મારા ભાઈને પૂછ્યું, એને કાંઈ ખબર હોય તો શું લાગે ભાઈ, દસ દિવસની ચેલેન્જમાં કેવું હોય છે?
મને શું ખબર હોય?
શું હશે એક વિડીયોમાં દસ દિવસ? તું ખાલી વિચાર કર તો એક વિડીયોમાં દસ દિવસ કઈ રીતનું છે?
નોરતાનું હશે.
નોરતાનું નથી, દસ દિવસની ચેલેન્જ કાયદેસર એક વિડીયોમાં જ લેવાનું છે.
તો આપણને નથી ખબર.
હાલો, એને તો ખબર નહીં, પણ હવે આગળ બીજાને ઘણાને પૂછ્યું. આપણે મઢે જવાનું છે અત્યારે માતાજીના દર્શન કરવા. હાલો તો ફટાફટ પહેલાં તો મઢે જ આવી માતાજીના દર્શન કરાવો. હાલો ફટાફટ. ફેમિલી, તમારો ભાઈ ગયો છે મઢે અને ઓલા દસ દિવસના ચેલેન્જ વાળી વાત છે ને પૂછવાની છે પ્રદીપ કાકાને. પ્રદીપ કા, આપણે એક દસ દિવસનો ચેલેન્જ વિડીયો છે, એક જ વિડીયોમાં દસ દિવસ લેવાનો છે. શું હશે એ એ વિડીયોમાં શું હશે? હાલો અંદાજ લગાડો, ખાલી અંદાજ.
મને ખબર છે, મને ખબર છે, એ નોરતાના દસ દી.
બોલો બોલો. આ જેને પૂછો એ નોરતાનું જ કહે છે, પણ નોરતાનું નથી.
એટલે બોલ, અત્યારે નોરતા જ હોય ને,
ખાલી એક વિડીયોમાં દસ દિવસ.
એ નોરતા જ છે. હમ
એલા નોરતા હાલે તો એવું ન હોય કે નોરતા નો થાય, બીજો હોય, બીજો અંદાજ મારો.
નવરાત્રી.
બોલો બોલો.
કાં કર્યો ફોન?
એમ પરવીનભાઈ જો કાંક ધોવે છે,
નહીં નહીં, ધોઈ છે ધોઈ છે.
તો બધાના અંદાજ ખોટા નીકળે છે. હવે જોયું કોણ હાસુ કે છે એમ
Lungi dance, lungi dance, lungi dance કરને.
કે તો
જમવાનું છે આપણે છેલ્લા નોરતે.
ઈ તો જમવાનું તો છે જ તે. દેવા જોયું કોણ હાસુ કે છે એ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો માતાજીના દર્શન કરાવી દો પેલા તો.
તો ફેમિલી મને દર્શન કરીને હવે છે ને એમની હરવદર આવી ગયા છે, કેમ કે અહીં એક ભાઈબંધનું વ્યવહાર છે જે વિશાળ છે, ત્યાં આગળ આવી ગયા છે. અને નળીમાં હલવાના છે કે ભાઈ નથી જોયું હવે કઈ બાજુ છે. તો ગાઈસ વરરાજો તૈયાર થઈ ગયો છે ને વિધિ પરિવારના જો બધા તાર લાવવા આવી ગયા છે. આને વરરાજો કહેવાય, આને વરરાજો કહેવાય જો. અને લાંબા સમય પછી વિધિ પરિવાર મળ્યો છે બધો. તો ફેમિલી મિત્રના વેવિશાળમાંથી પાછા વી આવ્યા છે ને હવે તમારો ભાઈ જાઉં છે કારખાને, અને કારખાને નહીં જાઉં તો મારા શેઠ મને ખીજાય એમ છે, કેમ કે બે દિવસ ગયો જ નથી કામે. એટલે અત્યારે તો આ તોલ નાકું છે, તોલ નાકા આગળ પૂગ્યો છું. અને આ સાઈડ છે આપણે તળાજાવાળો રસ્તો હાઈવે છે, એ ભાવનગરથી તળાજા હાઈવે. તો ફટાફટ આપણે ભાવનગર જવાનું છે, તો હાલો તો ફટાફટ ભાવનગર નીકળવી. તો ફેમિલી આખો દિવસ હીરા ગઈને તમારો ભાઈ આવી ગયો છે મઢે, જો કે અત્યારે એક વાગી ગયો છે રાતનો. અને એમ આજે સિરીઝ બિરીઝ બધી ગોઠવી છે. અને હવે આગળનું બોલ છે મારા દિનાક્કા, શરૂ હો જાવ.
મિત્રો, આપણે આવી ગયા છીએ મઢે, અહીંયા કોઈ ન વઢે. અને જો મસ્ત મજાની સિરીઝ ગોઠવી દીધી છે આ નવ દી પૂરતી સુપર.
અને અહીંયા પેટીયું વેવાય છે ભાઈ, ભીં પડી જાય છે, હવે ત્રણ ત્રણ જણા થઈને લે છે. અને પેલું નોરતું અમારું ગયું છે સિરીઝ ગોઠ ગોઠવવામાં, પણ બનાવ્યું છે ઝગમગ જોરદાર, એમાં કાંઈ ઘટે નહીં. હા, અને એક જો અહીંયા લટક્યો છે.
હાલો ગાઈસ,
ગાઈસ બાઈસ ન કરવાનું.
ગુડ નાઇટ હવે.
હું હા લે બોલ તો ખરો કે હે
क्या कर रहे हैं गाइस? लाइक कर देना, हो भूलता नहीं।
ઓકે ઠીક હે, અચ્છા બચ્ચા નીકળો. અને જો અહીં પેટી ગોઠવાય છે બધી.
चलो जाओ, Good night.
અને છે ને એક વાગી ગયો છે ને હમણાં ઘણા દિવસ, જો કે દસ પંદર દિવસ થાય, એક બે વાગે છે અમારે ખબર, પણ પેલું નોરતું ગયું છે અમારું સિરીઝમાં. તો લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો, ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.